Good morning.
Good morning, Har Har Mahadev, જય માતાજી.
જય જ્યોતિ. જય જય. Good morning, good morning, જય માતાજી.
Good morning. જય માતા.
હવે બેસી ગયો?
ના.
હા.
ના ના પાડું તોય.
એ ટપ્પુ સેના, ટપ્પુ સેના, આ ટપ્પુ જો. Good morning Tappu. એ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલ.
Good morning.
અમે તો ઉમર બીજી. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મોર્નિંગ મોર્નિંગ વાઇબમાં તો આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે દસ. સૌને ગુડ મોર્નિંગ. ચેનલમાં નવા તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી દીધી છે. એટલે આ અને આરા આજે તો ભેળ બનાવે છે એના મમ્મી માટે. યા કે તારી આરવ સ્પેશિયલ આરવ ભેળ. તો આજે આરવ ભેળ બનાવશે. તૈયાર મમરા હું ન કરશે. ટોમેટો સમાજે નહીં યાર, હે ને? આરવ
લે, અરે લે.
જલ્દી ઉપર ડુંગળી બધું સમારી યાર, બધા પડશે.
આજે
રાતે મચ્છરોનો બહુ ત્રાસ હતો. મચ્છરોએ રાતે ઊંઘવા દીધો નહીં મને અને અત્યારે હવે આજ એમને સફાયો કરવો પડશે.
આરો પપડારો.
અને ભેળ રેડી કરી દીધી છે, મિક્સ કરવાનું ખાલી બાકી છે.
જ્યાં બધું ભેગું કર્યું.
જુઓ, ડુંગળી અને ટામેટું બધું મિક્સ કરી દઉં અને યાર ભેળ રેડી. ના મળી યાર, મિક્સ કરી દે મસ્ત. તો છેલ્લો હથોડો કર લો ફતેહ, મંજિલ આપકે સામને. બે દાડા જે વાંચવું એટલું વાંચી લે છે. હવે પેપરમાં જેવું આવે છે તો હે
કીધું બપોરે ખાતા કરા.
કરો.
બટન ટોક બધી વસ્તુ મિલ જાય
બધું મેલાઈ જયું.
એ બધું પડ્યું.
એ થોડી ચોપડો છે તો કાલ હવે લઈ લેવો, બધું હાલ હાલ નહીં મેળા. જયદીપ આજ તો જેવો મેચ જોવા માટે અમદાવાદ જોઈશું ને લાઈવમાં જોવા તો આવી જાય પછી અંદર. અહીંયા જુઓ, અમારે દેદિયાસણ ગામમાં આરસીસી રોડ બને, જોરદાર કામ ચાલુ. તો પાંચોટ સુધી બનવાનો, રિક્ષા સ્ટેન્ડથી પાંચોટ બાયપાસ સર્કલ બાજુ બની ગયો. રોડનું કામ ચાલુ થઈ ગયું આરસીસી રોડનું કામ. અહીં કાં આપણે રિક્ષા સ્ટેન્ડથી આપણો પોચોટ આયા આટલા.
હજી હવાય જ કરે, હજી હોય જ કરે.
મમ્મી, હા, મમ્મીને હજુ બટન ટોકવાનું પૂરું થયું નહીં. કહું વાગી ગયા છે પોણા સાત. બહુ બીજી, બહુ બીજી.
કોક દાડો મળે, એમાં બહુ બીજી હોય ને.
તો બંધ કરો.
ખીચડી વઘારેલી
વઘારેલી ખીચડી, ભાખરી.
ભાખરી.
તો સમય થઈ ગયો છે હવે દીવો કરવાનો. જય ગણપતિ ગજાનન, જય જોઈ જય.
ચાલુ વચ્ચે આયા ના કરે ના તો અત્યારે સ્કેટિંગ પહેરવાનું આવે તાર. આગી જા તારો કહી દેવાનું.
ઓય કાળી હેડો વાગી હેડ.
વઘારેલી ખીચડી અને શું હ ભાખરી. હા હા,
વીરુ ચટણી નહીં બનાવી.
ચાલુ મેચ છે તો ખાવા બેઠા. તારો રહી ગયા ખાલી તારો પ્રવાસ જવાના પડે.
હા હા, આવા ને આવા પપ્પા જો.
મારા પપ્પા મારા પપ્પા.
આજી તો જો આ ગસ્તી હોય તો જ્યાં અમાર જયવીર તો જ્યાં જયવીર જયવીર તો જ્યાં અમાર જયવીર અમારે એક ના એક તો જ્યાં ઊંઘી જશે. એ તમે મેચ જોવા દેતો નહીં, આવું ના ચાલે હો.
પછી જોવું નહીં એ તો ફેંકવા મારે.
તો ચાલુ મેચમાં વોકિંગ ટાઈમ કરી આવીએ ને. જય માતાજી. અંધેરા હો ચુકા હૈ, અંધેરા કાયમ રહે. સીએલ આવતી અંધેરા કાયમ રહે. ધર્મરાજ કિલવીશ શક્તિમાન બધા જોઈએ છે. તો welcome back to my YouTube channel.
કઈ દે મો.
બોલો બોલો. તો એક કોમેન્ટ હતી મિત્રો કે આ ગાડી કોની છે? ઇનોવા, ઇનોવા ક્રિસ્ટા આવી. તો આ છે અમારા જયદીપભાઈની ગાડી, નવી ગાડી છે. એનું મુહૂર્ત કરવાનું છે રવિવારે, સન્ડે કો ઓપનિંગ થશે, તમે જોઈ લેજો, બધા વિડીયો બધું આવશે.
આપણો નહીં.
અમે જઈશું ફાઇનલ હથોડો પરીક્ષા અમદાવાદ, ટેટ વન પરીક્ષા એક્ઝામ, આ પાર કે પેલે પાર કરો ફતેહ, મંજિલ તમારી છે.
હો જો આવે તો
હા, કોનો ફોન આવ્યો? તો મિત્રો વોકિંગ ટાઈમ છે એટલે કોમેન્ટનો જવાબ મળી ગયો છે કે જયદીપભાઈ ગાડી લાવે છે. દેખ લો વન્સ અગેન. ફરવા જઈશું એટલે જોઈ લેજો વિડીયોમાં, ગાડી આવી જશે. પણ હાલ ફરવાનું નથી. હવે આરતીના પરીક્ષા પૂરી થાય કે નહીં અને એનો જેવો બર્થડે આવે ને, બર્થડેમાં જ બહાર હાલ પહેલા મહિનામાં જઈશું, ઉતરણ પહેલા ચોક જઈ આવી.
હું જોઉં હું જોઉં હા હા બર્થડે તો અમિત બર્થડે તો
બસ બસ રજાઓ પાડીને જી આવું.
બર્થડે છે પાંચમા મહિના એ વખતે ભાઈ આરામ કર.
તારો બર્થડે બીજા મહિના, પાંચમા મહિનામાં જઈએ.
હા તે બીજા મહિના પાંચ તારીખે એમ. આ ત્યાં મતલબ
હા હેડો, થોડું વહેલું ગોઠવીશું ઠંડીનું.
તો હા, આજની રાત અને કાલની રાત, બે રાત છે આરતી જોડે વાંચવા માટે.
જાન્યુઆરીમાં ઠંડી તો હોય જ ને.
સન્ડે કી રાત કો free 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 ગણશે કેટલા આયા, આટલા આયા, આ ભૂલ થઈ ગઈ, આટલા આયા, આટલા ગણે તો સારું હતું, આ હોય તો આવું હતું, આવું કર્યું હોય તો આટલા સાચા પડત, નકર આટલું રહી ગયું, અમિત મારું આમ થઈ ગયું, શું થશે, જે થાય હું ગભરાવાનું જિંદગીથી.
જોવું જ નહીં પેપર આઈને આઈને જોવું જ નહીં. હું કશું બોલી નહીં.
તાર ટેન્શનમાં હું આવી જવાનું હોય.
હા, પણ હું કશું બોલી નહીં લી.
શું કહેવું મિત્રો, તાર અત્યારથી ટેન્શનમાં આવી જઈએ, આમ લાગતી નહીં ટેન્શનમાં આવી, મન તો દેખાય જ છે.
અરે ટેન્શનમાં આવ્યો તો હેડવા આવ્યો, તમે ખુદ કહો, બધો ટેન્શનમાં વચવાનું
તો એ ખાલી રવિવારે તમે જોજે, ખાલી હવે હું તો જોઈએ ને
કોઈ રવિવારે કરી કરી કર્યું હું હવે
ગભરાઈ જાય. નો ગભરાવાનું, હેડો સારું તારે, હેડો no tension. Aarti once again બોલો, કેવી તૈયારી છે? જોરદાર. વચેલું ખાલી આવે ને તો એ ઘણું કેવું આવે, એટલે બહુ તને એમ લાગુ જો કે મેં વચ્યું તું ત્યાં આવ્યું
કશું કેવું નહીં. તો મારે પરીક્ષા પરીક્ષા કરી મેલ દીધો
તેમાં એવું થાય, તેવું હતું તમારે.
અને આવું આવું હોય, આવું આવું હતું છે એવું નહીં
હારા, આપણે નેક્સ્ટ બીજી ટોપિક હોય તો વાત કરીએ, ફરવાની વાત કરીએ.
તા હું એવું નહીં.
ચલો, ક્યાં જવાનું કે ખાલી હવે ઠંડીનું ચો જશો તમે?
જે તમે દર વખતે આવું જ કે કે ચો જવાનું.
જો દ્વારકા, દ્વારકામાં તો જવાય,
મારે તો મન હું કહું તો મારે ઉનાળાનું મેં દિવાળીનું મને કુંભલગઢ લઈ જાઓ તમે.
પાછું શિયાળામાં કુંભગઢ,
જો કે જે આવી આવી જોયું તો સાચી વાત, જે કીધું સ્થળ એટલે તમે આવું કહો.
કુંભગઢમાં કશું નહીં, પણ કશું નહીં કુંભગઢમાં, એકલું જ છે.
હા, એટલે જો તે એક વખત તો જવાય કે ના જવાય?
જવાય પણ એક દાડો જઈને આવતું રહે. રાજસ્થાન બધું ફરવાનું નહીં બીજું.
એક દાડ કીધું મેં જાતે જાતે વિચાર, એક દાડ તો કીધું અમી
હા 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 હા, માં તો શિમલા જવાનો વિચાર.
અરે શિમલા લઈ જો લ્યો બસ.
ત્યારે બધા રજા પાડી દીધી. શું હતું ના પણ ત્રણ કે ચાર અઠવાડિયું થાય ને, અઠવાડિયું બાય પ્લેન, બાય પ્લેન
આ તઈ દાડ શિમલા ઓ બાપા રે,
આ પાર કે પેલી પાર, શું કેવું?
સતી હાય હાય, કોઈ સ્થળના આવ્યાનું કોઈ દાડા જ ખબર નહીં કોઈ એટલા
સારું, ત્યારે આવું બધું ચાલુ રહેશે, આવો માહોલ બનતો રહેશે.
બંધ.
જઈશું પરવા એટલે દેખાશે તમને. આજનો વિડીયો એન્ડિંગ કરીએ છીએ. જય માતાજી, ગુડ નાઇટ. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, આવજો, ગુડ નાઇટ, ગુડ નાઇટ. તો જવું હા.